જય માતાજી મિત્રો, અમારા નવો વ્લોગ વિડીયોમાં બનતા રહેજો. આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. અમે બનાસકાંઠાના ઢટોસણ હનુમાનજીના ધામમાં આવી ગયા છીએ. જોઈ લો, જોઈ લો ભાઈ, આ છે ગેટ. આ છે ચબૂતરો. અમે જઈ રહ્યા છે મંદિરની અંદર. શ્રી ઢટોસણ ધામ હનુમાનજી મંદિર વડા. અમે જઈ રહ્યા છે હનુમાનજીના દર્શન કરવા. હેલો ગાઈઝ, મેં સોદો કરી નાખ્યો છે. આ છે દાન પેટી. ટંકોરે ફેરવા ગાડીએ. આ છે હવનની કુંડી, જોઈ લો, હવન કરવા માટે. આ છે દાતાઓ, જોઈ લો. આ છે બધા દાતાઓ. અગરબત્તી કરવાનું આવી ગયા છે, જોઈ લો. આ છે નાળિયેર સોલવાનું. છીએ બગીચામાં. આ ગેટ છે બગીચામાં જવા માટે, જોઈ લો. આ છે બગીચો. પેલા છે हमारा અરવિંદ ભાઈ, ये हिंदी में व्लॉग बना रहे हैं। છોડ તોડવા નહીં, નકે રૂપિયા 500નો દંડ થઈ. જય માતાજી મિત્રો. આ શું ઝાડ છે ભાઈ? કોમેન્ટમાં કહેજો કે આ ઝાડનું નામ આ છે. અમારા અરવિંદભાઈ ફિલ્મ કા વ્લોગ બના રહે જો.
અમે જઈ રહ્યા છે હક્કો ખાવા. આ છે હિંચકા.
તમારા કામ નહીં.
हमारा अरुण भाई सामने आ रहे हैं जो आ भाई अरुण भाई से हिंदी में व्लॉग बनाते रहे।
देख सकते हो गाइस। हाय ब्रो, हमारे चैनल पर लाइक शेयर करना, सब्सक्राइब करना, ठीक है, तभी मिलेगा लाइक।
जय माता दी। हमारा अरुण भाई ने चैनल છે, હિન્દીમાં વીડિયો બનાવે છે.
ये जा रहा है हमारे गुजराती ब्लॉगर प्रकाश भाई।
હવે અમે જઈ રહ્યા છે હિંચકો ખાવા. વારના અમે હવે હિંચકો ખાઈ લેતે છે.
બે બચ્ચે તો ક્યાં?
બે ચેનલ ભાઈ, તમે ઢટોસણ આવો તો હિંચકા જરૂર ખાજો.
तो गाइस देख सकते हैं ये
જો તારી હિંચકા છીએ ને દિવાળી પર કાળી ચૌદશનો મોટો મેળો ભરાય છે, લાખોમાં સંખ્યા હોય છે.
બધા હું તારા વિડીયો કરી પડે બે વાયરો આ પગમાં.
હવે અમે અર્જુન બે પેલા હિંચકા હિંચકા ખાવા જઈએ છીએ.
આ લક્ષણ
આ ત્રણ હિંચકા છીએ ભાઈ. દિવાળી પર મોટો મેળો ભરાય છે કાળી ચૌદશનો, લાખોમાં સંખ્યા હોય છે, આવવાનું ભૂલતા નહીં. હવે અમે આ નાના હિંચકામાં જઈએ છીએ. જો આ છે લક્ષણ.
બ્લોક બનાવે.
અમે હવે આ ચડીને થઈને ચડે છે. અર્ણવ આવતો રે. મામા મારા પદમાં કે જો હવે પેલા હિંચકામાં થઈ ગયા ચણા. ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે, 2 મિનિટ આવો, એક મિનિટ. આ છે બાળકોના નાના હિંચકા, એટલે અમે આ બાળકોના નાના હિંચકામાં હિંચકા ખાઈએ છીએ. જોઈ લો. મામા મારી પદ્માને કે જો.
હા, ચાલુ.
ભાઈ, અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારો અહીં.